Audio Jungle.
Hello friends, તો કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં જ હશો. તો તમે વિચારતા હશો કે આજે માન્યા કેમ નથી દેખાતી વિડીયોમાં? તો માન્યા છે ને તેને સ્કૂલમાંથી પ્રોજેક્ટ મળ્યો છે, તો આજે બહુ જ બિઝી છે, સવારની એના જોડે ટાઈમ જ નથી. તો તમને બતાવું અત્યારે માન્યાના હાલ શું છે. જુઓ શું કરે છે માન્યા, જુઓ. અને આ એનો પ્રોજેક્ટ છે. તો માન્યા, તું કયા ટોપિક પર પ્રોજેક્ટ બનાવે છે બધાને કે?
Simple machine working model.
તો આ જુઓ, એને પ્રોજેક્ટ આટલો રેડી કરી દીધો છે.
અને આ બહુ ભંગા લાગે છે, મને ખબર છે.
ના, નથી ભંગાર લાગતું. તો તમે બધા કમેન્ટમાં કહેજો પ્રોજેક્ટ ભંગાર લાગે છે કે સારો લાગે છે.
અને અને તમને એન્ડમાં સારો પણ લાગે ને તો પણ મને કહેજો.
હજી હજી કમ્પ્લીટ થયો નથી, એ ક્યારની બનાવી રહી છે, હવે તું બનાવે છે. તો એનો પ્રોજેક્ટ કમ્પ્લીટ થઈ છે, તમને હું બતાવું.
જો જો મેં પ્રોજેક્ટ માટે એક નવી કાર લીધી છે,
અને પ્રોજેક્ટ લીધી છે એને નાની એવી.
નાની, એ પણ કેટલાની? જો જો જો
જો ફરી બતાય.
બહારથી બતાવો.
યે ઝૂપ થઈ ગયું. અરે વાહ, એનો તો આમાં મજા આવી ગઈ છે હો માન્યાને. માન્યાને આ પ્રોજેક્ટ બનાવીને આ બધું જ કેટલું પણ સાફ કરવું પડશે, એને કેટલું બધું અસ્તવ્યસ્ત કરી મૂક્યું છે.
તો ભાઈ, અને આ પ્રોજેક્ટ મારી એકલીનો નથી, આ પ્રોજેક્ટ અમારા ગ્રુપમાં છે, તો પણ હું છે ને ઘરે લઈને એકલી કરું.
એ એકલી કરે છે. તો વસ્તુ બી બતાવું કે આજે માન્યાની મમ્મીએ શું બનાવ્યું છે. તો આજે એમને બનાવી છે મસ્તની ભાજી. તો જો આ છે
અહીંયા આવો દીદી,
અને આ છે એમની ભાજી, કેટલી ડિલિશિયસ લાગે છે, મોઢામાં પાણી જોઈને જ. તો હવે માન્યા બોલાવે છે, એને કશુંક મારી કામ છે, તો જોઈએ માન્યાને શું કામ છે.
તમારું કામ નહીં ગાઈસનું કામ.
ઓ, એને મારું કામ નથી, એને તમારા બધાનું કામ છે. તો વાત કરી લો, બોલી દો.
સો ગાઈસ, અમે છે ને એક યુટ્યુબ પર નવી ચેનલ ખોલી છે, એનું નામ એનું નામ પણ Monika ને Manya જ છે અને એની પાછળ લખ્યું છે હિન્દી, તો એ વાળી ચેનલ હિન્દી છે, તો એને પણ તમે સબસ્ક્રાઈબ કરજો.
હિન્દી ચેનલ છે,
એમાં પણ અમે આજે છે ને બહુ જ મસ્ત મીન્સ ચેલેન્જ લીધો છે, તો તમે એ ચેલેન્જ જોજો.
લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરજો. તો માન્યાનો પ્રોજેક્ટ કમ્પ્લીટ થઈ જાય પછી હું તમને બતાવું. ફ્રેન્ડ્સ, માન્યા જો હજી પણ બિઝી જ છે અને વાગ્યા છે સાત, તો પણ હજી એને ફ્રી થઈ નથી. અને જો કરે છે છોકરી, જો જો અત્યારે બધું એનું કટિંગ ને બધું એવું ચાલે છે. આ કંઈક ડ્રો કરે છે, પછી એને કટિંગ કરશે. અને એને હજી સુધી આટલો જ બનાવ્યો છે પ્રોજેક્ટ.
તો હવે મને એમ થાય છે કે એનો પ્રોજેક્ટ, કેમ કે સ્કૂલથી આવી છે ત્યારની એ લાગી જ છે, બસ એના ખાવાનું પીવાનું કશું જ ધ્યાન નથી, બસ એ પ્રોજેક્ટ જ બનાવે છે. તો હવે જોઈએ એનો પ્રોજેક્ટ બને પછી તમને હું બતાવું. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો માન્યા એનો પ્રોજેક્ટ સાઈડમાં મૂકી દીધો છે અને એ ફોનમાં ઘૂસી ગઈ છે. એને ખબર નથી કે મેં વીડિયો સ્ટાર્ટ કરી દીધો છે અને હું આ ક્લિપ મૂકવાની જ છું વિડીયોમાં. ના ના, મૂકવાની જ છું.
સો હે ફ્રેન્ડ્સ, ફાઇનલી દીદીએ શેપ કટ કરી દીધો છે. તો તમારો શેપ બતાવો મને. શેપ અહીંયાથી તૂટેલો શેપ જોઈ શકો છો તમે, પણ અહીંયાથી સારો લાગે છે. અને
તે મને બહુ બધું મોટું કાર્ડબોર્ડ આપી દીધું હતું ને, તો હું પરફેક્ટ શેપ બનાવું.
અને સબ પ્રોજેક્ટ ફાઇનલી મારો રેડી થવા જ આવ્યો છે. તો પ્રોજેક્ટમાં સૌથી વધારે મને ક્યુટ લાગી આ car. Two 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 two. So અમે પૂરો પ્રોજેક્ટ અમારો તૈયાર થઈ જાય પછી તમને બતાવું. જો હું ઉપર નીચે બેસી ગઈ છું, રોડ ચિપકાઈ દીધો છે. જો હું બતાવું, જુઓ, T T T T T T T T T T. નહીં ઉકળે, ચિંતા ના કરો, કારણ કે અહીંયા ફેવિક્વિક લગાવી છે એટલા માટે. અને દીદી આ શું શેપ કયો કટ કરે છે જુઓ, ફ્લાવર બનાવી. મને સવારથી લઈને અત્યાર સુધી ભૂખ લાગી છે, તો
સવારથી લઈને અત્યાર સુધી કશું ખાધું નથી, તો ભૂખ લાગી છે, મને બી લાગી છે.
એટલા માટે. ઓ ગાઈસ, અમારી પાણી બગડી ગઈ છે, સોરી. તો હવે આ બધું કર્યા પછી તમને લાસ્ટ પ્રોજેક્ટ બતાવું કે કેવું બનશે, તો તમે વેઇટ કરો ત્યાં સુધી હવે. ઓકે, તબ તક કે લીએ બાય.
તો ફ્રેન્ડ્સ, ફાઇનલી માન્યાનો પ્રોજેક્ટ કમ્પ્લીટ થઈ ગયો છે અને હવે મેડમ બેઠા છે મસ્તન ફોન લઈને.
આ રહ્યો મારો પ્રોજેક્ટ.
હવે હું એનો પ્રોજેક્ટ તમને બતાવું કે જુઓ, એને આ કાર બનાવી છે મસ્તનની, બનાવી નથી સોરી, આ કાર તો રેડીમેડ લાવી છે. મસ્ત રોડ ઉપર ચલાવશે કારને. અને આ છે એનો project, simple machine working model science project. તો તમને માન્યાનો આ પ્રોજેક્ટ કેવો લાગ્યો તે કમેન્ટ કરીને કહેજો. અને મને તારે કશું કહેવું છે?
ગાઈસ, આ પ્રોજેક્ટ તમને કેવો લાગ્યો મને કમેન્ટ કરીને કહેજો. મને ખબર નહીં સારો છે કે ખરાબ, પણ I don't know. તો લાઈક
મહેનત બહુ કરે છે પણ હો, સવારની બાર વાગ્યાની આ ત્યારની બેઠી છે ને અત્યારે બતાવી દઉં છે સવા આઠ.
લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
Thanks for watching, bye bye.
अरे मुझे चक्कर आने लग गया अब। अरे वो लड़की चले गई।